માંડલ છાત્રાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સૈન્ય દળમાં ફરજ બજાવી ચૂકેલા આર્મી જવાનોના સન્માન કરાયા. સમાજ શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારત રત્ન, બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી રવિવારના રોજ દેશભરમાં કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના ahmedabad જિલ્લા સહિત વિવિધ ક્ષેત્રોમાં કાર્યક્રમો યોજાયા હતા. માંડલ ખાતે આવેલ સમાજ છાત્રાલયમાં ખારાપાટ ભીમરાવ સંગઠન તેમજ માંડલ વસ્તી પંચ દ્વારા બાબા સાહેબની જન્મ જયંતિ પ્રસંગે સન્માન સમારોહ અને સમાજ સંમેલન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય ઉપસ્થિતિમાં IAS doctor PD Vaghela, IAS VM Pargi તેમજ પ્રમુખ રાજવીર ભદ્રેસિયા, સંયોજક દિલીપ પરમાર અને મહામંત્રી ત્રિકમભાઈ પ્રિયદર્શી સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં કેમ્પસમાં આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ કરાઈ હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોના સ્વાગત સન્માન કરાયા અને મહાનુભાવોએ સમાજને આજના પ્રસંગે વક્તવ્ય પૂરું પાડ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં સૈન્યદળમાં ફરજ બજાવી ચૂકેલા આર્મી જવાનોને મોમેન્ટો, સાલ અર્પણ કરીને નવાજવામાં આવ્યા હતા. આ સાથે સમાજ શ્રેષ્ઠીઓ અને વિશેષ કામગીરી કરનાર આગેવાનોનું પણ સન્માન કરાયું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન દિલીપ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ માંડલમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી.